પ્રાચીન સમયની વાત છે. સંતોના વળી ઇતિહાસ કેવા, એ તો લોકહૃદય અને લોકવાણીમાં વસતા હોય છે. કોળી કુળ ઉજળું કરનાર સિદ્ધ સંત ધૂંધળીનાથને આજે આપણે વંદન કરીએ. સંત ધૂંધળીનાથનું અસલ નામ તો ધૂંધો, જાતે કોળી પણ દિલમાં અપાર કરુણા. એટલે કોઈ અખાજ ખાય તો એને ગમે નહીં અને પોતે તો કોઈ દિવસ કોઈ જીવની હિંસા ના કરે. તે કાળમાં તો કોળી મોટા ભાગના બધા અખાજ ખાય, પણ ધૂંધાનો તો જીવ બળે. જન્મ તો કોળીના પેટ, પણ જીવ પરોવાયો અહિંસા અને દયાદાનમાં. એમ કહેવાય છે કે ચલમમાં પીવાની જે બજર આવે છે તેના વાડા વાવતો, એના પડિયા વેચીને ગુજરાન ચલાવે અને રૂપિયા વધે તેનું અનાજ લાવી ગરીબ ગુરબાને વહેંચી દે. દર વર્ષે ધૂંધો ગિરનાર સાધુ સંન્યાસીના દર્શન કરવા પણ જાય. એટલે મનમાં વૈરાગ જાગ્યો અને સંસારમાં મન નથી લાગતું. વાડી રેઢી મેલીને ગિરનારમાં ચાલ્યો ગયો. 12 વર્ષ સુધી તપશ્ચર્યા કરી એટલે ગિરનારના આકાશમાંથી આકાશવાણી થઈ અને ગેબના શબ્દો સંભળાણા. ધૂંધળીનાથ નવનાથ ભેળો દસમો નાથ. ગિરનારી સંત ગુરુદત્તે ધ્યાન ધર્યું અને નવનાથોને બોલાવ્યા. ગુરુ બોલ્યા, હે જોગંદરો, આપણી જમાતમાં આજે દસમો નાથ આવ્યો છે. એ તમારી પંગતમાં જગતમાં પૂજા છે. આજે તમારી સાફી એમને આપો. બધા જોગંદરનાથ જ્યારે એક સ્થાને મળે ત્યારે એક સાફીએ ચલમ પીવે, બીજાને ચલમ આપે પણ સાફી ના આપે. સાફી આપતા નવે નાથ અચકાણા. ગુરુદેવે કારણ પૂછ્યું તો નવે નાથે કહ્યું, ધૂંધો નાથ ખરો, પણ એનું દૂધ તો કોળીનું છે. એ ક્યારે ક્રોધ કરે એ કહેવાય નહીં અને એનાથી અવળું કામ થઈ જાય. એટલે ધૂંધળીનાથજી હજી વધારે તપ કરે, વધારે શુદ્ધ થાય પછી અમે સાફી આપીએ. ગુરુદત્તે આજ્ઞા કરી કે ધૂંધળીનાથ 12 વર્ષ બીજા આબુમાં જઈને ધૂણી પ્રગટાવો. જાઓ બાપ. આબુની અવધિ પૂરી કરી અને સંત ધૂંધળીનાથ ગુરુ પાસે આવ્યા અને બધા સિદ્ધોએ સાથે ચલમ પીધી. આ બાજુ ધૂંધળીનાથ ફરતા ફરતા અરવલ્લીના ડુંગરે આવ્યા. ચિત્તોડગઢના રાણાએ ગુરુને માન પાન દીધા અને ગુરુના ચરણમાં શીશ નમાવી અને કહ્યું કે મારા ઘરમાં શેર માટેની ખોટ છે. ધૂંધળીનાથે ધ્યાન ધરીને જોયું તો એને બે દીકરા એના ભાગ્યમાં વાંચ્યા, એક જોગી અને એક સંસારી. ધૂંધળીનાથે કહ્યું કે હું 12 વર્ષે આવીશ, બે કુંવર તારે ઘેર રમતા હશે, એક મને આપજે અને એક તારો. પછી 12 વર્ષે ધૂંધળીનાથ આવે છે અને એ માતા પિતાની નજર સામે જ માથે મુંડન કરાવી અને ભગવા પહેરાવ્યા. જાણે બાળુડો જોગી અને સિદ્ધનાથ એવું નામ આપ્યું અને ગુરુ મંત્ર આપ્યો.
અને આહલેખ જગાવતા જગાવતા પાટણની ભૂમિમાં આવ્યા અને બધા શિષ્યોને કીધું કે હું 12 વર્ષની સમાધિ લગાવું છું, તમે સૌ ઘર ઘર જોડી ફેરવીને અહીં સદાવ્રત ચલાવજો, ભૂખ્યા દુખ્યાને પોતાના ગણીને માનજો. પાછળથી બન્યું એવું કે જોડી ફેરવે પણ કોઈ ચપટી લોટ પણ આપે નહીં. પણ 17-18 વર્ષના સિદ્ધનાથે કહ્યું કે ગુરુનો આદેશ છે એટલે સદાવ્રત તો ચલાવવું જ જોઈએ. એટલે એમણે બધા શિષ્યોને કુહાડો આપીને કહ્યું કે લાકડા કાપી નગરમાં જઈ ભારીઓ વેચીશું, જોગીનો ધર્મ છે. પણ ધીરે ધીરે બધા શિષ્યો થાક્યા અને આશ્રમ છોડીને ચાલતા થયા. બાકી રહ્યા એક સિદ્ધનાથ. આશ્રમને વાળી ચોળી સિદ્ધનાથ વનમાં ઉપડી જાય. સાંજે બળતણની ભારી નગરમાં વેચી આવે અને જે કાંઈ નાણાં આવે તેનો લોટ લે. પણ આખા ગામમાં એક જ ડોશીમાં હતા કે તેને રોટલો બનાવી આપે, એ હતા કુંભારના ડોશીમાં. આમને આમ 12 વર્ષના વાહણા વાઈ ગયા. ધૂંધળીનાથે આંખો ખોલી આશ્રમ જોયો પણ કોઈ દેખાતું નથી. સિદ્ધનાથને પૂછ્યું કે બધા ક્યાં ગયા? પણ સિદ્ધનાથે કાંઈ જવાબ આપ્યો નહીં અને ગુરુને મનાવી લીધા. એક દિવસ ઝાડની નીચે સિદ્ધનાથ સૂતા છે, માથા ઉપર માખીઓ બેઠી છે અને માથામાં ઊંડો ઘાવ છે. ધૂંધળીનાથ પૂછે છે કે શું થયું છે? ત્યારે સિદ્ધનાથ કહે છે કે કાંઈ નથી થયું. પણ ધૂંધળીનાથ ગુરુની દુહાઈ આપે છે અને સિદ્ધનાથ બનેલી હકીકત બધી કહે છે. અને ધૂંધળીનાથનું અંતર વલોવાઈ ગયું. મારા બાળ સિદ્ધનાથને માથામાં કીડા પડે ત્યાં સુધી ભાર્યું ખેંચે અને કોઈ કાંઈ આપે નહીં, માનવ આટલો સ્વાર્થી. અને બાવા ધૂંધળીનાથ બોલ્યા, સિદ્ધનાથ, ઓલી કુંભારની ડોશીને કહે કે મંડે ભાગવા, પાછું વાળીને ના જોવે હો, આજે હું પ્રેહ પાટણને પલટાવું છું. સિદ્ધનાથ ગુરુદેવને સમજાવે છે પણ ગુરુ તેમનું કહ્યું માનતા નથી અને હાથમાં ખપ્પર ઉઠાવ્યું અને ધરતી ધણધણવા લાગી. સિદ્ધનાથે દોટ દીધી. પોતાને રોજ રોટલા ઘડી દેનાર માડીને ચેતાવી. ડોશીમાં છોકરાને આંગળીએ લઈને ભાગ્યા. આ બાજુ ધૂંધળીનાથે પોતાની તપસ્યાના બળે ધરતી માતાને પુકારી અને પટ્ટણ સો ડટ્ટણ અને માયા સો મીટી એમ કહીને ખપ્પર ઊંધું વાળ્યું અને ખપ્પર ઊંધું વાળતાની સાથે જ 84 પાટણ પોતાના ખપ્પર હેઠ ઢાંકી દીધા. 84 પાટણ ધરતીમાં સમાઈ ગયા. આ બાજુ પેલા કુંભારના ડોશીમાં દોડ્યા જતા હતા. એમની ધીરજ ખૂટી કે જોવું તો ખરું કે શું થાય છે. અને પાછું વાળીને જોયું તો કહેવાય છે કે ડોશીમાં અને દીકરો બંને પથ્થર થઈ ગયા. એ હજી એ ઢાંકને સીમાડે ઊભા છે. ત્યારબાદ સંત ધૂંધળીનાથને પણ પશ્ચાતાપ થયો અને પાછા એ સમાધિમાં બેસી ગયા. આજે આપણે સિદ્ધ સંત ધૂંધળીનાથ, સંત સિદ્ધનાથ અને કુંભારના ડોશીમાને ભાવથી વંદન કરીએ. જય ધૂંધ.